બ્રેક બાદ વાત કરીએ તો સુરતના ભેસ્તાનમાં તબીબીની બેદરકારીના કારણે માસુમે જીવ ગુમાવ્યા બાદ પોલીસે કાર્યવાહી કરી છે. સુરતના ભેસ્તાનમાં તબીબની બેદરકારી સામે આવતા ગુનો દાખલ કરાયો છે. તબીબે એક વર્ષની બાળકીને ત્રણ ઇન્જેક્શન આપતા તેનું મૃત્યુ થયું. નરગીસનગરમાં રહેતા રબીલઉ રુતમ શેખની એક વર્ષની દીકરી પંદર ફેબ્રુઆરીએ ફાતિમા ઘરમાં રમતા સમયે તીક્ષ્ણ હથિયાર વાગી જવાથી ઇજાગ્રસ્ત થઈ હતી. દીકરીની માતા સારવાર માટે તેને ભેસ્તાન ક્લિનિકના સમીન અંસારી પાસે લઈ ગયા, જ્યાં ડોક્ટરે બાળકીને ત્રણ ઇન્જેક્શન આપ્યા અને ઈજાના ભાગે ટાંકા લીધા, જે બાદ બાળકી બેભાન થઈ ગઈ. જે પછી દીકરીને વધુ સારવાર માટે જે માતા હતી તે સિવિલ હોસ્પિટલ લઈ ગઈ. જો કે સિવિલમાં બાળકીને સારવાર મળે તે પહેલા તબીબે તેને મૃત જાહેર કરી. બાળકીનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ પોલીસ દ્વારા ભેસ્તાનના તબીબ સમીન અંસારી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જે તબીબની બેદરકારી સામે આવી છે, જેણે એક બાળકીનો ભોગ લઈ લીધો.
બિલકુલ, સમગ્ર ઘટના જે છે તે ભેસ્તાન વિસ્તારની સામે આવી રહી છે, કારણ કે એક તબીબ દ્વારા એક બાળકીનો ભોગ લેવામાં આવ્યો છે. બાળકીને નાની ઈજા થઈ હતી અને ઈજાના કારણે તેની માતા બાળકીને ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, એટલે કે ક્લિનિક લઈ જવામાં આવી હતી. ક્લિનિકે લઈ જવા બાદ જે ડોક્ટર જે છે તે તેને ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું અને ઇન્જેક્શન આપતાની સાથે તેના મોઢામાંથી જીભ બહાર નીકળી ગઈ હતી અને અચાનક જ તે ત્યાં બેભાન થઈ ગઈ હતી. બાળકીને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા બાદ અહીંના તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાને જોતા પીએમ કરાવવામાં આવ્યો હતો અને હાલ અત્યારે ફોરેન્સિક રિપોર્ટ આવતાની સાથે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ જે આરોપી જે છે તે ડોક્ટર સામે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આવા બોગસ ક્લિનિકો પણ SURAT શહેરમાંથી ઝડપાતા હોય છે. એસઓજી દ્વારા થોડા દિવસ અગાઉ સોળ જેટલા બોગસ ડોક્ટરો પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. કોઈ પણ પ્રકારની તેમની પાસે ડિગ્રી ના હોય તો પણ અનેક એવા ક્લિનિકો ચલાવતા હોય અને લોકોને આ રીતના જીવના જોખમે મૂકતા હોય તેવું સામે આવી રહ્યું છે. જી
સાહિસ, આજે સલીમ અંસારી છે તેનું દવાખાનું કેટલા સમયથી ચાલતું હતું, તેની પાસે ડિગ્રી હતી કે કેમ તે તપાસનો વિષય છે. સાથે સાથે તેની માતા જ્યારે તેને ત્યાં લઈ ગઈ હતી અને તે સમયે તેણે આ બાળકીને સાજું કરવા માટે ઇન્જેક્શન આપ્યા હતા, જો કે તેના કારણે જ તેનું મૃત્યુ થયું છે, ત્યારે તેની માતાનું શું કહેવું સામે આવ્યું છે?
જી બિલકુલ, સમગ્ર ઘટનાક્રમને જોતા જે ઘટના જે છે તે બની હતી અને તેને લઈને જે આ ડોક્ટર જે છે તે ધોરણ દસ ની અંદર પાસ થયો છે અને એનઈએચએમ દિલ્હીથી સર્ટિફિકેટ મેળવીને દસ વર્ષથી આ ક્લિનિક ચલાવતો હતો. એટલે કે ઊન વિસ્તાર હોય કે ભેસ્તાન વિસ્તાર હોય, અલગ અલગ વિસ્તારની અંદર આ ક્લિનિકો શરૂ કરીને લોકોની હાથડીથી કમાતો હતો એવું સામે આવી રહ્યું છે. શ્રમિકોના આરોગ્ય સાથે ચેડા કરીને લૂંટફાટ મચાવતો હતો. અંતે ભેસ્તાન પીઆઈ દ્વારા બોગસ જે ડોક્ટર જે સમીમની સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ડિગ્રી દિલ્હીથી મેળવી હતી અને ડિગ્રી મેળવ્યા બાદ અત્યારે જે ક્લિનિક ચલાવતો હતો, પરંતુ જે આ નીચાણવાળો વિસ્તાર એટલે કે જે રીતના નાના નાના વિસ્તારો ગણવામાં આવતા હોય છે, ઊન વિસ્તાર હોય કે પાંડેસરા, ઉધના, ડિંડોલી સહિતના અનેક એવા વિસ્તાર છે જ્યાં બોગસ ડિગ્રી ધરાવતા ડોક્ટરો હોય અથવા તો આવા જે ડિગ્રી પ્રાપ્ત કરી ક્લિનિકો શરૂ કરતા હોય છે, ત્યારે નાની મોટી ઈજા થતા હોય તો શ્રમિકો ત્યાં લઈ જવામાં આવતા હોય છે. પરંતુ જે ઘટના સામે આવી છે ભેસ્તાન વિસ્તારની છે અને ભેસ્તાન વિસ્તારની ઘટનાને લઈને હાલ તો ડોક્ટર સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ જો આ ડોક્ટર આટલા સમયથી ક્લિનિક ચલાવતો હતો તો સ્થાનિક પોલીસને કેમ ગંધ ના આવી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી માનસી.
બિલકુલ સાહી સાહેબ, જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો.